જો અચાનક તમારા ઘરમાં આ પાંચ વાતો થવા લાગે તો સમજી જજો, માતા તમને સંકેત આપી રહ્યા છે. કારણ કે આજે માતાજી ધૂણવા આવે છે ત્યારે પહેલા બોલતા નથી, પણ આ સંકેતો આપે છે. એવા સંકેતો જે બહુ ઓછા લોકો ઓળખી શકે છે. આ વિડિઓ અંત સુધી જરૂર જુઓ, કારણ કે છેલ્લે સંકેત એવો છે કે જેને અવગણશો તો માતાની કૃપા ચૂકી પણ શકો. નમસ્કાર ભક્તો, જય માતાજી. આજે આપણે વાત કરવાના છીએ એક એવા વિષય પર જે ભક્તોના દિલને સ્પર્શી જાય. માતા ધૂણવા આવે છે એટલે શું? માતા ક્યારે અને કેમ ધૂણવા આવે છે? અને તેના પહેલા કયા સંકેતો મળે છે? આ કોઈ ડરાવતી વાત નથી, આ તો માતાની કૃપાનો સંદેશ છે. કોઈ કારણ વગર ભજન સાંભળવાનું મન થાય, માતાજીનું નામ આપોઆપ મોઢે આવે, આંખોમાં પાણી આવી જાય. યાદ રાખજો, આ તમારો ભાવ નથી, આ માતાનો સ્પર્શ છે. અચાનક ઊંઘ ઉડી જાય, પણ ડર ન લાગે, બદલે મન એકદમ શાંત. ઘણા ભક્તો કહે છે, એવું લાગ્યું કે કોઈ મારી પાસે બેઠું છે. એ કોઈ નથી, એ માતાજી છે. લાલ ચુંદડી, સિંહ, દીવો, માતાજીનું મંદિર. એકાદ વાર નહીં, વારંવાર સપનામાં દેખાય તો સમજી જજો, માતા બોલાવી રહ્યા છે. ઘરમાં દીવો અથવા અગરબત્તી અજીબ રીતે બળે, દીવો વધુ તેજ બળે, અગરબત્તી ઉપર સીધી જાય, વાતાવરણ અચાનક પવિત્ર લાગે. આ સંકેત છે, ઘરમાં શક્તિ પ્રવેશી રહી છે. શરીરમાં અચાનક કંપન, ભજન વખતે હાથ પગ હલવા, શરીરમાં કંપ, રોમાંચ ઊભો થવો. ડરશો નહીં, આ બીમારી નથી, આ શક્તિનો પ્રવાહ છે. દુઃખ અચાનક વધે, પૈસા અટકે, સંબંધોમાં તણાવ, મન અશાંત. ભક્તો, યાદ રાખજો, માતા દુઃખ આપતા નથી, પણ પરીક્ષા લે છે. ધૂણવા પહેલા ઘણીવાર પરીક્ષા આવે છે. સૌથી મોટો સંકેત, માતાનું નામ સાંભળતા આંખો ભીની થવી. કોઈ માતાજીનું નામ લે અને તમારી આંખોમાં પાણી, એ ભાવ નથી, એ માતાજીની હાજરી છે. માતા ધૂણવા આવે ત્યારે શું કરવું? પહેલું છે ડરવું નહીં, બીજું બતાવટ નહીં, ત્રીજું અહંકાર નહીં, ચોથું વધારે જાપ નહીં. બસ એક જ વાત, શાંત રહો અને માતાને સમર્પિત થાઓ. અંતિમ સંદેશ, ભક્તો, માતા ધૂણવા આવે છે એ કોઈ પસંદગી નથી, એ કૃપા છે. જો તમને આ સંકેતોમાંથી એક પણ અનુભવ થયો હોય તો ટિપ્પણીમાં લખજો “જય માતાજી” અને વિડિઓ શેર કરજો, કારણ કે શક્ય છે માતા આ સંદેશ કોઈ સુધી પહોંચાડવા તમને માધ્યમ બનાવી રહી હોય. જય માતાજી મિત્રો.